બોલો.
હું તો સુડલા ભૂલી જઈ.
હા.
સુડલા, સુડલા.
હાલા સુડલા.
આવા.
આવા.
ઓવા.
આ શનિવાર મેળો નહીં આવતો?
ઓવા.
જે લાવતો હતો.
ભૂલી જઈ.
ઓય તારા અમુશા છે આઠ મોડો. હા.
હા.
ઓય કોઈ હાટ ના આવે.
આવશી.
ઓય શું હાટ? હા.
હા.
આવું બધું શું બેકો તમે?
ઘરમાં આજે ભૂલી જઈ.
આવું બધું ઘરમાં ભૂલી દો છો
તાને.
કે આવું પડે હો ભાઈ, આ તો તમે જબન છો. હા.
હા.
શું બેસ્યા છે જે?
ઘરમાં.
ઘરમાં પણ છે આ ઘરમાં? હા, ક્યાં ઘરમાં બેસીને આવ્યો છો? કે ધાબા વાળા, પતરા વાળા કે નાલે વાળા?
નળિયો વાળા.
એ તો ચોર પડે જરૂર.
અમે વેપારી રે બંગલોર શહેરના.
આ ફાફડા કરું.
એ ભાઈ, આ કેવી ગોમ છે? કેવી ગોમ છે?
તો ગોમ તો તારા ખબર રાખવી પડે, સોપાઈને પૂછવું પડે શે ગોમ છે. હું તો તમારો ભા રબારી છું.
એ રબારીએ ઝોપામ મળ્યો કા?
હા, બીજું કોઈ ના મળ્યું આટલામાં?
ઝોપામ મળ્યો કા? ના, રબારી જ મળ્યો.
પૂજ્યા છે ગોમ છે?
આ ગોમ તો ગોમ વાળા કે હે તમે કોક
હા, પૂજ્યો. અરે મને છે ખબર છે, હું તો સારે આવ્યો છું, મને કરે છે ગોમનું નામ છે.
આમ જો કે કી આવો. સારી તો નદીમાં જવું પડે કોઈ ગોમમાં.
તારા બા હમણાં કપા પેરવાના છે.
એ રબારી, હું જોવા છે?
હા,
મારા જવાનો ટાઈમ છે.
બોલ આવ્યો છે ના
તમારે શું જોવે છે? બધું જ છે.
આ માટે તો તમારે ઘેર છે.
જે ઘેરથી શું જોવે છે?
બોલ જોવા છે લ્યો.
થોડલા થોડલા.
ઓવા
અલ્યા ઊભો રહેજે. માત્ર માલક ગણો. એ ભાઈ રબારી, હું બંગલોર થી.
ચોથી આવી રહ્યા છો? બંગલોર છું.
હા લે.
હા કા
ઓવા તો ગમી છે કે?
ગમે જ ને તમે લાવ્યા છો કે?
એ રબારી, રબારી, તારો જમીન લાય.
હા હા, પૈસા હું જમીન જમીન કરું છું.
ચોપડા નોમ ના થાય. અરે આ ચોપડા નોમ ના થાય રબારી.
અરે પૈસા આલું છું, તાર જમીન જમીન કરશું.
પૈસા
હળ જમીન માગે છું.
જમીન લેતા ભાઈ.
અરે પૈસા આલું, હળ જમીન.
અરે આ ચોપડા નોમ ના થાય રબારી.
અરે વેપારથી કુંભાર છે, હું કોઈ પૈસા પૈસા આલું તો હા ચોપડા ચોપડા કરું છું.
અરે આ વેપારી છે પણ પૈસા લા. જૂઠું બોલે છે ને તું તો વગર પૈસે.
હું જૂઠું બોલું છું? કિંમત કરી રહી પૈસા ચોપડો નોંધ કર.
અરે આ ગુપ્તા રે
અરે ગુપ્તા મને ખબર નહીં પડતી વિહળ્યો કે.
વિહળ્યો.
હા,
5 વિહળિયોમાં 5 વિહળિયો ઓછી 10 વિહળિયો.
આ તું માલ તું ગાય કરશે.
અરે આ ઢુંગાઈ ને રબારી, તું જમીન લેતા આવજે ભાઈ, પૈસા ના હે માથાકૂટ કરે.
એ અમે આવશે આ ખાતરી 2 મહિને ઘેર.
હા હે તાણે
ઓહો જાજો, તમારે કોઈ જમીન થાય છે
મારા કોઈ જમીન થાવ?
જા.
આ ખાતરી વાયદે?
અરે તને આલુ ના વાયદર મારી રે, તું એ વેપારી રે બંગલોર શહેરનો.
આ
તો ભૂલી જઈશું.
આખો દાડ હાલ તો ભૂલી ગયો, સુડા ભૂલી ગયો, આવું તો બધું ના હાડે નાટક.
ના ના,
હા,
હા, ભૂલીને ઘેર આવ્યો.
પણ આખો દાડો ભૂલી ભૂલી ના આવીશું છે ના કાંઈ મેકું છું તાણે.
ના ના,
ઓ તમારો વળી શું હમણાં આપશે હવે લે આખો દાડ.
કે મુએ વેપારી રે, મુએ વેપારી રે. કોણ છો તમે?
બોલે લાવીશું.
સાળલા.
આ મારા ઓલા આળો ભૂલાઈ ગયો છે મોમે ઘેર,
પણ મને તો પૂછવા દો.
પણ હું નહીં પૂછું એવો.
પણ ઈવન હું જોવા છે તમને ખબર છે?
અલા હું ભૂલાઈ હાસુ કે હાસુ કે તમે શું મેકું છું?
હાલો
હા, હું લાવ્યો છું?
સાળલા.
આ તો આળો ભૂલાઈ ગયો છે કે.
પણ બતાવો તો ખરા, ઈવન ગમું છે કે નહીં ગમતા?
અલે આળો
પણ આળો હું નહીં રાખતો, પણ મને પૂછવા દો.
તાણે.
તે
અલે પણ હું પૂછું તું એમાં
તમારે તમારે પહેરવાનો છે, પણ મારે એને બતાવો.
એક
પણ તમારે દેહોણ
આવો બતાવા ભાઈ.
આબાર્યો.
આ કે આપવા જો
આવો.
ગમે છે કે?
ઓહો ઓહો,
લે વાંધો, આ ગમી ગયો.
ગમી છે, પણ શું કિંમત નો ભાઈ?
એટલે પણ 500 500 રૂપિયા.
હા, કેટલા? ઓહો હો, આ 500 રૂપિયા કીસ આયા છેઠી રે
ઓછા કરાવો કે.
કરાવ કે તમે હરખું બોલ કે ભાઈ
પણ આજ તો મફત આવે છે, ઓછા કરવાના આવે.
કેટલા આવ્યો લ્યો?
કો આખું બુધાણી બોલો. ઘેર કેટલા લાયો છો?
400 હાલો. 400. ના.
તો મારા કન્યા કોઈ નહીં ભાઈ.
હા,
અમે આવશું દિવાળી.
પણ રબારી શું ઠેકવાનું છે?
રબારી ભયા બંગલા બંધાયા.
એ બંધાય બીજા, પણ તમારે જે હેડાવ નહીં.
અમે
આજે હવે ઘંટોળ કાલે મોણક દાંત બેસી જાય કહીએ સારું છે.
આ એ કાલ તો મેળાવ રહ્યા હોય 2 મહિને.
એ તો અમને ખબર જ છે.
જો અમે આવશો ભાઈ દિવાળી વાયદે અને વહેલા થોડા આવશું તો ફેરો ખાજો. જાઉં શું થાય છે?
ઘેર જાવું છે મારે.
શું થાય છે?
ઘેર જાવું છે.
બધું લેરે પાડે ઘર ભેગું થાવું છે.
ચાલે.
તો ક્યારે શું છે? કોઈ વસ્તાર તો છે ને આપડે? હા,
મોહણામાં જો ઠાકરિયામાં નહીં જાતો. અરે શું આવે છે?
ખરા પાછું પાડો કોઈ તો આ શું છે?
કોઈ શું વેચતા હે? ડેમો.
ભાઈ, આ તારા ગામમાં લઈ આવો છે.
અલા રત્નાભાઈ.